સૂત્રોચ્ચાર કે કાંઈ કરવાના?
હમારી માંગે હમારી માંગે મનમાની નહીં ચલે, મનમાની નહીં ચલે, મનમાની નહીં ચલે. હમારી માંગ. હું રમેશભાઈ કોરાટ, મેંદરડા તાલુકાનું નતાળીયા ગામ, એને લગભગ કહેવાય છે કે આઝાદી મળી તેદુની બસ નથી ગઈ. તો આ બાબતથી એ ગામને બસ મળે એ બાબતથી લગભગ મારી બેથી અઢી વર્ષથી આ રજૂઆત છે. આ રજૂઆત સત્તાવાર રીતે મંજૂરી પણ મળી ગઈ ટેબલથી કાગળ ઉપર, જેને આશરે દોઢથી બે મહિના થઈ ગયા, છતાં આ બસ હજી આ ગામડા સુધી પહોંચી નથી. નિગમનો અભિગમ એવો હોય કે છેવાડાના માનવીને, છેવાડાના ગીર વિસ્તારના ગામને આ લાભ મળવો જોઈએ, પણ આ નિર્ણયની અંદર નથી નિગમનું હિત જોયું, નથી લોકહિત જોયું, ફક્ત ને ફક્ત પોતાનું હિત જોઈ મનમાની કરી અને આજ દિન સુધી, એટલે કે બે મહિના થયા, આ બસ અહીંયા પહોંચી નથી.
એક જ મિનિટ. એમાં દસ લેડીઝો નાઇટમાં છે સાહેબ, મેં નજરે જોયેલ છે. તો લેડીઝો આવી જાય તો આ રૂટ આવા બંધ કરી દેવાના, ચાલુ નહીં કરવાના.
હું રૂબરૂ અને ટેલિફોનિક વાતચીત કરતાં મને કોઈ પોઝિટિવ જવાબ નથી મળતો. એટલે ફરી આજ તારીખ આઠ આઠના રોજ ફરી ગામના સરપંચ, ગામના આગેવાનોને સાથે રાખી ફરી આજ અમે રજૂઆત કરી છે કે જો દિવસ આઠની અંદર આ ગામમાં બસ નહીં આવે તો ગામના બૈરાઓ, નાના છોકરાઓ અને જેન્ટ્સ સહિત આ જ પટરાંગણની અંદર આજે દેશ રામમય છે તો રામધૂન અમે બોલાવવા પહોંચી જશું.
દિવ્યાંગ અધિકાર મંચ પ્રદેશ અધ્યક્ષ છું અને દિવ્ય ભાસ્કર દ્વારા મને સન્માનિત એવોર્ડ મળેલ છે. સત્યના બે ધડક વાક્ય. સાહેબ, આ જ્યાં આઝાદી આઝાદી મળી ને પંચોતેર વર્ષ થઈ ગયા, આજ દિન સુધી ત્યાં એસટી બસ નથી.
પણ આ નિર્ણયથી, અધિકારીઓના આવા નિર્ણયથી ખરેખર સરકારની છબી ખરડાય છે.
પણ મનમાનીને હિસાબે હું તો મનમાની જ કહીશ.
એટલે આવા અધિકારીઓ ઉપર ખરેખર સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું હિત જોઈને જો આ નિગમ હકાવતા હોય તો એની ઉપર ખરેખર એક્શન લેવાવી જ જોઈએ.
ના, રૂબરૂ ટેલિફોનિક વાતચીત કરી.